N P S રદ કરવાની માંગ સાથે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા રેલી યોજી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આહવાન મુજબ તમામ રેલવે કર્મચારીઓ આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી નવી પેન્શન સ્કીમ રદ કરી ઓપીએસ જૂની પેન્શન સ્કીમ ચાલુ કરવા માટે ભૂખ હડતાલ પર બેસી વિરોધ કરી રહ્યા છે. તેના ભાગરૂપે વડોદરા શહેરમાં પણ પ્રતાપનગર રેલવે ડીઆરએમ કચેરી ખાતે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા રેલવે કર્મચારીઓએ ભૂખ હડતાલ કરી હતી અને આ ઉપરાંત વિશાળ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. સાથે ધરણા આઠ તારીખથી ચાલુ છે. આજે પણ ધરણા પર મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. કાર્યક્રમમાં મહામંત્રી જે આર ભોસલે, મંડળ મંત્રી સંજય પવાર, મંડળ અધ્યક્ષ એપી મોર્યા, સહાયક મહામંત્રી સંતોષ પવાર સહિત અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ધીમે ધીમે. ઉભા રહે ને, ટર્નિંગ પર લો ને ત્યાં આગળ. હા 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 એ ટર્નિંગ પર.
हमारा संघर्ष जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। हमारा संघर्ष जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। हमारी शक्ति जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। हमारी कैडर जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। हमारे नेता जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। संतोष पवार जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। संजय पवार जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। कॉमरेड पिटोरिया जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
આજે ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદરા મંડલે તારીખ આઠથી લઈને આઠ, નવ, દસ, અગિયાર ચાર દિવસ જે રિલે ફાસ્ટનો અમે કાર્યક્રમ રાખેલો છે. રિલે ફાસ્ટનો કાર્યક્રમ અમારો સવારે દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી ચાલવાનો છે. આની અંદર અમારો એક સિંગલ એજન્ડા છે કે જે પ્રમાણે અમે ઘણા સમયથી સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે ભાઈ, એનપીએસ જે છે એને હટાવવી જોઈએ અને ઓલ્ડ પેન્શન સ્કીમ જે છે એને લાવવી જોઈએ, પણ સરકારે અમારી માંગણીને ધ્યાન નથી આપી રહી પૂરતું. એટલે અમારો આક્રોશ બતાવવા માટે આજે અમે ચાર દિવસનો આ રિલે ફાસ્ટનો પ્રોગ્રામ રાખેલો છે.